સુરત શહેરના ઉધના વિસ્તારમાંથી ઝડપાયો ગાંજાનો જથ્થો એક મહિલા સહિત ત્રણ લોકોની કબજે કર્યો આ તમામ આરોપીઓ ઓરિસ્સાના રહેવાસી હોવાનું સામે આવ્યું છે ગાંજો કોને અને ક્યાંથી લાવ્યા તે દિશામાં પોલીસે હાલ તપાસ હાથ ધરી છે ગુજરાતના ગૃહમંત્રી

આવી રહ્યા છે અને પોતાની સાથે જે એનડીપીએસ દ્રવ્યો છે માદક દ્રવ્યો એ ગાંજાની સાથે એ લોકો અહીંયા આગળ આવી રહ્યા છે એવી બાતમી હતી જેના આધારે વોચમાં રહેવામાં આવ્યા અને વોચમાં રહ્યા બાદ આ ત્રણ કિસ્સામો જે છે એમને ઝડપી લેવામાં આવ્યા ઝડપી અને એમની તલાશી લેતા એમની પાસેથી લગભગ ચૌદ કિલો છસો ગ્રામ છસો એક્યાસી ગ્રામ જેટલો ગાંજો કે જેની કિંમત એક લાખ છેતાલીસ હજાર આસપાસની છે એ ઝડપી લેવામાં આવેલો છે હાલે આરોપીઓને અરેસ્ટ કરી અને એમની પૂછપરછ ચાલુ છે કે જેથી એમણે ભૂતકાળમાં આવી કોઈ પ્રવૃત્તિ કરેલી છે કે કેમ અને અગાઉ પણ ક્યાંય કોઈ માલ આપ્યો હોય તો એ બાબતેની પણ તપાસ ચાલુમાં છે